સુરતમાં ભારે પવને ખેડૂતોને રવડાવ્યા છે. કમોસમી વરસાદના કારણે મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં ગાજવીજ પવન સાથે કમોસમી વરસાદ થયો તો તેવી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગાહી સાચી ઠરી હતી. ગત મોડી સાંજે સુરત જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો. સુરત જિલ્લાના ઓલપાડ, કામરેજ, માંગરોળ, માંડવી, બારડોલી, પલસાણા, મહુવા સહિતના તાલુકામાં ગાજવીજ અને ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો, જેને લઈને ખેડૂતોના પાકને ખૂબ જ મોટું નુકસાન થયું.
મોહમ્મદ પટેલ.
જે કેટલા આંબા છે, કઈ રીતનું,
મારી પાસે મિનિમમ ત્રણસો સવા ત્રણસો આંબા છે.
કેવું નુકસાન?
એટલે નુકસાન એટલે અમારા ગઈકાલે પવન આવ્યો અને એટલું વાવાઝોડું આવ્યું ને એટલું નુકસાન થયું છે કે તે કેરીના પાકને તૈયાર થતાં થતાં મિનિમમ જે પંદર દિવસ લાગે એવા છે અમારે. આ કેરી કોઈ કામ આવે એવી નથી, કેમ કે કેરી નેવું ટકા કેરી અફાઈને ફાટી ગઈ છે કેરી, ને કેરી કુમળી છે, કંઈક અથાણામાં બી જ આવી નથી. ને અમારું કામ એવું છે ખેડૂતનું કે અમે કોઈ ગ્રાહકને ફેરવવા માંગતા નથી આવી રીતના, હું કસ્ટમરને ફેરવવા માંગતા નથી. અમારે બહુ નુકસાન થયું છે. અમારી પાસે મિનિમમ છસો આખા નેવું ટકા પાક હતો, પણ હવે વીસ ટકા પાક નથી ગયો, એટલો માલ ખરી ગયો છે અમારો પવનની અંદર.
સરકાર પાસે કેટલી અપેક્ષા સરકાર પાસે?
હા, સરકાર પાસે મિનિમમ આશા રાખીએ છીએ કે સરકાર જે આપે અમે સારી અપેક્ષા રાખીએ છીએ કે આટલું વીસ વીઘાની વાડીમાં આજે અમારે દસ વીઘા હજાર પ્રમાણે ગ્રહણ કરીએ તો બે લાખ રૂપિયા ગ્રહણ થાય અમારે. એની કરતાં બીજો કંઈ પાક બનાવીએ તો અમને ફાયદો થાય એવો છે શેરડી બેરડી. બાકી આંબાની પાકને દર વર્ષે આફર આવે છે, સરકાર તરફથી કંઈ રાહત મળતી નથી અમને. આમાં કઈ સરકાર પર કંઈ રાહત આપતા નથી અમને, કંઈ નુકસાની અમને.